શ્રી પાતાળેશ્વર યુવક મંડળ દ્વારા આયોજિત 16મા ગણેશ મહોત્સવમાં વ્યાયામ શાળા ગ્રાઉન્ડ ભુજ મુકામે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ યોજાયો. શ્રી પાતાળેશ્વર યુવક મંડળ દ્વારા આયોજિત 16મા ગણેશ મહોત્સવમાં વ્યાયામ શાળા ગ્રાઉન્ડ ભુજ મુકામે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો. આ સંતવાણીમાં ભારતના ખ્યાતનામ કલાકાર ભજનીક ગોપાલ સાધુ અને લોકશાહીની દુનિયામાં મોટું નામ એવા લોક સાહિત્યકાર હરેશ ગઢવી સુરુ તથા કરણદાન ગઢવીએ સંતવાણી પીરસી હતી અને આ સંતવાણીમાં જુદી જુદી સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, હજારોની સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ સંતવાણીનો લાભ લીધો હતો. વિશેષ ઉપસ્થિતિમાં કબરાઉ મોગલધામ કબરાઉના મહંત મોગલકુળ ચારણરૂપી પૂજ્ય બાપુશ્રીની ઉપસ્થિતિ રહી સર્વ જનતાને આશીર્વાદ પાઠવ્યા હતા. તમામ વ્યવસ્થા પાતાળેશ્વર યુવક મંડળના યુવાનોએ કરી હતી અને સંતવાણી દરમિયાન કાર્યક્રમનું સંચાલન દીપક ડાંગરે કર્યું હતું.